સવારથી વરસાદી માહોલ છવાયો છે ત્યારે વીજળીના ચમકારા સાથે વરસાદની શરૂઆત થઈ હતી. Modasa શહેરમાં ધોધમાર વરસાદ વરસતા રસ્તા પર પાણી ફરી વળ્યા હતા.
અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી મેઘમહેર જોવા મળી છે. જિલ્લામાં વરસાદના કારણે નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. જિલ્લાના વિવિધ વિસ્તારો માલપુર, મેઘરજ, Modasa, બાયડ, ધનસુરામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેના કારણે રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તો બીજી બાજુ ખેતરોમાં સુકાતો મગફળી, સોયાબીન અને કપાસના પાકને જીવદાન મળ્યું છે. વરસાદના આગમન થતાં ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા માંડ્યો હતો. જિલ્લામાં સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીનો વરસાદના આંકડા જોઈએ તો Modasa માં ત્યાસી મિલીમીટર, મેઘરજમાં બોતેર મિલીમીટર, બાયડમાં ચોપન મિલીમીટર, ધનસુરામાં ત્રીસ મિલીમીટર, માલપુરમાં પાંત્રીસ મિલીમીટર અને ભિલોડામાં તેર મિલીમીટર જેટલો વરસાદ પડ્યો હતો.
ફરી એકવાર અરવલ્લી જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો ત્યારે વહેલી સવારે છ વાગ્યાથી માંડીને અત્યારે આઠ વાગ્યા સુધીમાં જોઈ શકો છો કે જે પ્રમાણે Modasa ની અંદર સાર્વત્રિક રીતે વરસાદ વરસે છે. જોઈ જે પ્રમાણે વાત કરવામાં આવે કે અરવલ્લીમાં સાર્વત્રિક તમામ તાલુકામાં વરસાદ વરસે છે. જે પ્રમાણે માલપુર, મેઘરજ, બાયડ અને શું કહેવાય ધનસુરા તાલુકામાં સાર્વત્રિક વરસાદ જોઈ શકો છો. જો વરસાદ આંકડાની વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાના Modasa તાલુકાની અંદર સુડતાલીસ મિલીમીટર, જ્યારે બાયડમાં છવ્વીસ મિલીમીટર, ધનસુરામાં આઠ મિલીમીટર અને માલપુર અને મેઘરજની અંદર છવ્વીસ મિલીમીટર જેટલો વરસાદ ખાબક્યો છે. જે વરસાદ ખાબકતા Modasa નીચાણ વિસ્તારોમાં પાણી ભરા જોવા મળ્યા હતા અને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોને નીકળવા મુશ્કેલી અનુભવી રહ્યા હતા. Nirav Prajapati, India news, Aravalli.